બરડા પંથકમાં પણ લોકોની હાલત કફોડી બની ગઈ છે. સતત ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદને કારણે વર્તુ બે ડેમના દરવાજા પણ ખોલવામાં આવી રહ્યા છે. ત્યારે ફટાણા ગામે હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરી ચાર લોકોના જીવ બચાવ્યા હતા. તો વીજ તંત્રની ટીમ પણ આ વિસ્તારમાં સતત કાર્યરત રહી છે. પોરબંદરના બરડા પંથકમાં લગભગ વીસ ઇંચ જેટલો વરસાદ છેલ્લા ત્રણ દિવસમાં પડી ગયો છે, જેને કારણે વર્તુ બે ડેમ ઓવરફ્લો થતાં તેના દરવાજા ખોલવા પડ્યા છે. ત્યારે વર્તુ નદી અને સોરઠી નદીના પાણી આસપાસના વિસ્તારના ખેતરોમાં ઘૂસી ગયા છે. આ બંને નદીનું જ્યાં મિલન થાય છે ત્યાં ફટાણા ગામ નજીક કાનાભાઈ માલદેભાઈ મોઢવાડિયાનો પરિવાર તેના ખેતરમાં ફસાઈ ગયો હતો. નદીમાં પાણીનો પ્રવાહ વધતા ત્યાંથી નીકળવું અશક્ય હતું. ત્યારે પ્રથમ એનડીઆરએફની ટીમને જાણ કરાઈ હતી, પરંતુ પાણીના ધસમસતા પ્રવાહમાં એનડીઆરએફની ટીમ બોટ સાથે પહોંચી શકી ન હતી. ત્યારબાદ હેલિકોપ્ટર મારફતે રેસ્ક્યુ કરી ખેડૂત પરિવારના ચાર લોકોને બચાવ્યા હતા. તો વીજ તંત્રની ટીમ પણ સતત ખડે પગે કામ કરી રહી છે.
નમસ્કાર, મારું નામ B D Parmar, Additional Chief Engineer Project, Corporate Office, Rajkot. ગઈકાલે માનનીય એમડી મેડમના અ, સૂચનાથી અને અમારા ચીફ એન્જિનિયર આર જે વાળા સાહેબ અને ઘેલાણી સાહેબ, આ બંને ચીફ એન્જિનિયરની રાહબરી હેઠળ હું ગઈકાલે અહીંયા porbandar સર્કલમાં આવી ગયેલો અને મને રેક્ટિફિકેશનનું મોનિટરિંગનું કામ અહીંયા સોંપવામાં આવેલું. આ દરમિયાન અ, porbandar વર્તુળ કચેરીના અ, ઘણા બધા ફીડરો અને ઘણા બધા ગામડાઓ બંધ હતા, પરંતુ અમારા લાઇન સ્ટાફ અને અમારા ઇજનેર મિત્રોએ ચોવીસ કલાક રાત દિવસ અ, જોયા વગર અ, સલામતીથી આ બધા કામો કરેલા અને આજની તારીખે અત્યારે ફક્ત ત્રેવીસ ગામડાઓમાં કે જે જગ્યાએ અમે પહોંચી શકતા નથી એવા ગામ જ બંધ છે, બાકી બધા કામ ચાલુ કરવામાં અમે સફળતા મેળવેલી છે અને હજુ મોડી રાત સુધી આ કામગીરી ચાલુ રહેશે અને અ, જેટલા શક્ય હોય એટલા દરેક ગામડાઓ ચાલુ કરવામાં આવશે. ઉપરાંત આવતીકાલે પણ વધારાની ટીમ જુનાગઢથી બોલાવવામાં આવેલી છે, જેને બગવદરમાં પણ રાખવામાં આવશે અને જે બાકી રહેલા ફીડરો અને જે કંઈ ફોલ્ટ છે, જે ગામડા બંધ છે, એ આવતીકાલે સાંજ સુધીમાં લગભગ બધું નેટવર્ક ચાલુ કરી અને બધો કાર્ય અ, પુરવઠો અ, કાર્યરત કરવામાં આવશે. હા, વધુમાં અ, દરેક અ, માનવંતા ગ્રાહકોને અમારી પીજીવીસીએલ તરફથી નમ્ર અપીલ છે કે અમારા કોઈ સબસ્ટેશન, લાઇન કે થાંભલાની નજીક હાલમાં વરસાદી વાતાવરણ છે એટલે જવું નહીં, અકસ્માત થવાની સંભાવના રહે છે. એટલું જ નહીં પરંતુ ઘરમાં પણ અત્યારે અ, ભેજવાળું વાતાવરણ હોય, અ, ભીના હાથે કે ખુલ્લા હાથે સ્વિચને કે વાયરોને અડકવું નહીં અને સલામતીનું તકેદારી રાખવી એવી તમામ અ, અ, માનવંતા ગ્રાહકોને પીજીવીસીએલ તરફથી નમ્ર અપીલ છે.
બરડા પંથકમાં પડી રહેલા ભારે વરસાદને કારણે વીજ પુરવઠો ઠપ થઈ રહ્યો છે. ત્યારે પીજીવીસીએલની ટીમ સતત કામગીરી કરી વીજ પુરવઠો કાર્યરત કરાઈ રહ્યો છે. ધીરુભાઈની વાત, Gujarat News, BAGVADAR.